Channel Narmadaના People's Podcast આપ, અમે અને આપણેમાં હાર્દિક સ્વાગત છે. આપણી વચ્ચે આજે પીપલ્સ પોડકાસ્ટમાં ઉપસ્થિત છે રાકેશભાઈ ભટ્ટ. સેવા અને એના પર્યાયમાં નામ કોઈ હોય ભરૂચનું તો એ રાકેશ ભટ્ટનું છે. રાકેશ ભટ્ટને સેવા યજ્ઞ સમિતિના સર્વે સર્વા ગણાય છે. ટ્રસ્ટ છે, પણ એમની સેવા જે છે એ ખૂબ જ નોંધપાત્ર અને પ્રશંસનીય રહી છે. રાકેશભાઈ પોતે એક જગ્યાએ નોકરી કરે છે, પણ સેવાનું કામ હોય તો એ દરેક 24/7 ઉપસ્થિત રહે છે. રાકેશભાઈ, તમે જે આ સેવા તરફ પ્રેરાયા એની પાછળનું પરિબળ શું, પ્રેરણા શું?
1981માં જ્યારે હું નક્સલી એરિયામાં મારે જવાનું થયું હતું, ત્યારે ત્યાં આગળ મેં મારી 13 વર્ષની ઉંમરે જે ત્યાંની પોવર્ટી જોઈ અને તે વખતે મને વિચાર આવ્યો કે ભારત દેશની આ પરિસ્થિતિ છે અને આપણે ભાઈઓ અને બહેનો આ સ્થિતિમાં જીવી રહ્યા છે, એટલે આપણે આપણા જીવન દરમિયાન આ લોકોને અપલિફ્ટ કરવા માટે કંઈક કરવું છે, એવો પહેલામાં પહેલો વિચાર મને 1981-82 દરમિયાન આવ્યો હતો. અને પછી મેં તે વખતે તો હું કંઈ કરી શકતો નહોતો, એટલે પછી મેં શું કર્યું કે જેવા જેવા વર્ષો થતા ગયા તેમ મારો મેં આ વિચાર જીવંત રાખ્યો અને છેલ્લે મને એટલા બે ત્રણ અનુભવ એવા થયા કે જેથી કરીને મેં મારી ઉંમરની 25મે વર્ષે મેં સ્વહસ્તે ગરીબ દર્દીઓની ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સેવા કરવાનું શરૂ કર્યું.
લગભગ તમારી સેવાના આરંભને 25 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, બરાબર છે? આ 25 વર્ષ દરમિયાનની સેવામાં તમને બે ચાર કિસ્સા એવા હશે કે બહુ યાદગાર અને ટચી થઈ લાગ્યા હશે, તમને લાગ્યું હશે કે માણસને બચાવવા માટે આપણે જે કંઈ કરવું હોય તે કરવું જ જોઈએ, અને ક્યારે ક્યારે આ અનુભવ થયા તમને?
આ અનુભવ હોસ્પિટલમાં જ્યારે જઈએ ત્યારે કોઈ નાનો છોકરો મૃત્યુ અવસ્થામાં પડ્યો હોય અને એના સગાવાલા, એના મમ્મી પપ્પાથી એના ખર્ચો ન નીકળે અને તે વખતનો આપણે આખી સ્થિતિ જોઈએ, એ પથેટિક કન્ડિશન, તો આપણને એવું થાય કે યાર ખરેખર બીજે જઈએ આપણે પૈસા વેડફી નાખીએ છીએ, એના કરતાં આ જગ્યાએ પૈસા આપીએ તો કોઈક જીવન બચી જાય. અને ઘણીવાર હું every alternate day slum area, ભરૂચના અને ગામડાના સ્લમ એરિયામાં અમે રાત્રે રાત્રે જાઉં છું અને ત્યાં પણ જોઈએ છે ત્યારે આપણને ખબર પડે છે કે ઘણીવાર ખાવાનું ન હોવાને લઈને ઘરમાં ડોમેસ્ટિક વાયોલન્સ પણ એટલો બધો થતો હોય છે કે જેને લઈને પેલું કહેવાય ને કે છેલ્લે એ ઝઘડો બહાર આવે ને પછી કોઈ મોટું સ્વરૂપ ધારણ કરી લે. અને ઘણીવાર મેં એવા લોકોને જોયા છે કે પશુઓની ચાટ પર મૂકેલું ખાવાનું પણ રાતે લઈને કે એવા ભાખરી રોટલીના ટુકડા લઈને બી ઘેર લઈને મેં ખાતા જોયેલા છે. અને એને પરિણામે અત્યારે અમે આ સેવામાં વેલ્યુ એડિશન કરીને 26 વર્ષથી આ સેવાઓ ચાલુ રાખી છે.
આપણે સેવાનો આરંભ ક્યાંથી કર્યો, એટલે કે સ્થળ કયું અને કેવી રીતે કર્યો?
સેવાનો આરંભ અમે ગુજરાતની તમામ સિવિલ હોસ્પિટલોનો સર્વે અમે કર્યો હતો 1997માં, અને ભરૂચ સિવિલ હોસ્પિટલને મેં પસંદ કરી અને તેમાં પણ બર્ન્સ વોર્ડમાં અમે પહેલું એને પ્રાયોરિટી આપી અને બર્ન્સ વોર્ડમાં જે નાના છોકરાઓના બર્ન્સ હતા અને લેડીઝના બર્ન્સ જે હોય એ બધાને અમે જે ડૉક્ટર બહારથી દવા અને મલમ લખી આપે તે અમે લાવીને આપવાના શરૂ કર્યા. એને જરૂરી પ્રમાણેનો ખોરાક હોય, તરોપાનું પાણી હોય, એ બધું અમે આપવાનું શરૂ કર્યું અને ત્યાંથી અમારી સેવાની શરૂઆત થઈ.
રાકેશભાઈ, એ નાના પાયાની સેવા હતી, પછી તમે એને પાયો વિકસાવ્યો, કોઈક જગ્યા મળી, કોઈક જગ્યાએ તમે સ્થળાંતર કરીને કોશિશ કરી, કારણ કે બહુ કઠિનાઈવાળી યાત્રા છે તમારી, અમને ખબર છે.
1997થી 2007 સુધી સ્કૂટર પર બેસી બેસીને સેવા કરી. અમને 10 વર્ષ સુધી કોઈ જગ્યા મળી નથી અને 2007માં અમને 6 બાય 6ની જગ્યા મળી, એટલે 36 સ્ક્વેર ફૂટ, તે બી રિટર્નેબલ બેઝિસ પર. અને એમાં અમે બેસતા હતા અને જે કંઈ દર્દીની જરૂરિયાતો હોય તે એમાં અમે મૂકીએ અને દર્દીને ઓન the spot અમે એમાંથી આપતા હતા. એટલે અમને બેસવાની તો કોઈ જગ્યા મળી જ નથી. અમે તો 2009-10 સુધી અમે આ રીતે કામ કર્યું છે. પણ પછી અત્યારે સિવિલ હોસ્પિટલ ભરૂચમાં એક જૂનું ગેરેજ હતું, એ અમને ત્યાં તે વખતના જે તત્કાલીન સિવિલ સર્જન સાહેબ હતા એમણે કીધું કે આને જરા ઠીક કરીને તમે એમાં બેસી શકશો. તો અમે એ જૂના ગેરેજમાં હજુ પણ બેસીને આ સેવાઓ અમે ચાલુ રાખી છે. એટલે કે અત્યારે 26 વર્ષની અમારી જૂની સંસ્થા થઈ, પણ અમારી પાસે અમારી બેસવાની પોતાની ગણાય એવી કોઈ રૂમ નથી કે પોતાની ગણાય એવી કોઈ જગ્યા નથી.
વગર હોસ્પિટલે કાચા સાધનોની વચ્ચે પણ આ સેવા કરવાનું કૃત્ય કાર્ય તમને કેવું લાગ્યું?
આજે એક વસ્તુ છે કે નવી નવી હોસ્પિટલો ઊભી કરવી અને પછી ગરીબ દર્દી આવે ને એની પાસે ચાર્જ આપણે લઈએ કાં તો થોડો ઓછો ચાર્જ કરીને લઈએ તો બી ગરીબ માણસને શું થાય છે કે બજારમાં સ્લમ એરિયામાં જે સાહુકાર બેઠા હોય એને હાયર ઇન્ટરેસ્ટ રેટ પર પૈસા આપી અને એને પૈસા લાવી અને હોસ્પિટલોમાં આપવા પડે છે. અમે એ વસ્તુ જોયું કે ભાઈ આ માણસ હોસ્પિટલમાં કોઈ એક્સ વ્યક્તિ દાખલ થયો છે તો હવે સપ્લિમેન્ટરી શું, એને જરૂરિયાત શું છે? તો કે ભાઈ કાંઈ હોસ્પિટલ બિલ, કાં દવામાં એને તકલીફ છે, કાં સર્જિકલમાં તકલીફ છે, કે એને ધારો કે કોઈ ડાયગ્નોસિસમાં તકલીફ છે, તો એ અમે આખો એમાં જોઈ લઈએ કે ભાઈ એમાં આ તકલીફ છે, તો એ વસ્તુની અમે પછી પૂર્તિ કરવાની શરૂ કરી અને લગભગ હું માનું ત્યાં સુધી 2008-9 સુધીમાં તો અમે વર્ષના નહીં નહીં તો 4થી 5-5 હજાર દર્દીઓને આ રીતે દવાઓને બધું અપાવતા ગયા કે જે લોકો ડાયર ઇમરજન્સી ફેસ કરતા હતા.
પણ આ બધા વિવિધ તબક્કાઓમાં અને પરિબળોની કારણે પીડાતા લોકો હોય તો સપોઝ આપે કીધું એમ કે ડાયગ્નોસિસની જરૂર પડી કોઈક એના માટે હોય તો એ એમના માટે તમને મદદ કેવી રીતે ને ક્યાંથી મળતી હોય છે?
અમને મદદ પહેલાં શરૂઆતમાં તો મેં મારા ગજવામાંથી પૈસા કાઢ્યા અને ધીરે ધીરે જે અમારા મિત્રો અમને ઓળખતા હતા તેમણે અમને તે જમાનામાં 100 રૂપિયાને 500 રૂપિયા આપે એ રીતે આ સેવાની શરૂઆત થઈ. ધીરે ધીરે અમે બેંકમાં ખાતું ખોલાવ્યું અને રજિસ્ટ્રેશન કરાવીને સેવા યગ્ન સમિતિ કરીને એક એનજીઓ બનાવી અને એ એનજીઓ ફોર્મ થઈ પછી એટીજીનું સર્ટી આવ્યું અને ધીરે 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 અમને ઇન્ડિવિજ્યુઅલ એઝ વેલ એઝ અમને ઇન્ડસ્ટ્રીયલ ફંડ પણ ધીરે ધીરે મળવા માંડ્યું અને એ રીતે અત્યારે આ લગભગ સેવા યગ્ન સમિતિ છે, રોજનો 1.25થી 1.5 લાખ રૂપિયાનો ખર્ચો અમે ભોગવીએ છીએ.
રાકેશભાઈએ કીધું એમાં બહુ ધ્યાન ખેંચવા જેવી બાબત છે કે જ્યારે કોઈ વ્યક્તિનો હેતુ શુદ્ધ હોય, નિયત અને નીતિ સ્પષ્ટ હોય, ત્યારે એને દાનનો પ્રવાહ મળવામાં કોઈ અવરોધ આવતો નથી. હું જાતે ગયો છું સેવા સિવિલ હોસ્પિટલની અંદર, જ્યાં એ આ સેવા યજ્ઞ ચલાવે છે. આ યજ્ઞ શબ્દ બહુ અગત્યનો છે, ધાર્મિક યજ્ઞો છે, આ માનવતાનો યજ્ઞ છે. પણ રાકેશભાઈ, તમને આ માનવતાના યજ્ઞની અંદર, સેવા યજ્ઞની અંદર કેવા કેવા ફિલ્ડમાંથી અને કેવી કેવી રીતે વિકટ પરિસ્થિતિની અંદર પણ તમે આ સેવા યજ્ઞ ચાલુ રાખ્યો છે અને તમારી આવશ્યકતાઓ શું છે, એ આવશ્યકતાઓ પૂરી કેવી રીતે થાય છે? કારણ કે આ બધું જ હું જ્યાં સુધી સમજુ છું, મને જ્યાં સુધી જ્ઞાન છે ત્યાં સુધી એમાં દર્દી પાસેથી એક પણ રૂપિયો કે એક પણ સહાય લેવામાં આવતી નથી અને જે દર્દી આવે છે એ દરિદ્ર જ હોય છે. કેટલાક તો એવા હોય છે કે રસ્તે પડેલા હોય છે. એટલે અમે તમારી પાસે એ સમજવાને જાણવા માંગીએ છીએ રાકેશભાઈ કે કેવી પરિસ્થિતિમાં દર્દીઓ આવે છે, કેવા પ્રકારના દર્દીઓ હોય છે. મેં તો જોયું છે કે એઇડ્સ પીડિત દર્દીઓ પણ રાકેશભાઈ એમની દિલથી સેવા કરતા હોય છે, એટલે એ અમારે જાણવું છે.
બહુ સારો સવાલ છે. આમાં મારી પાસે એટલી બધી કેટેગરી, ધારો કે એડ્સ છે, એચઆઈવી છે, ટીબીની ત્રીજી કેટેગરી મોડરેટ સ્ટેજનો ટીબી, એવા બધા અને પાછા બિનવારસી દર્દીઓ તો આવે જ છે. ઉપરાંત એવા બધા ઘણા દર્દીઓ આવે છે કે જે લોકોને 5-5 ને 10-10 હજાર રૂપિયાનું પહેલાં પહેલું એમઆરઆઈ કે પેટ સ્કેન કરાવવાનું હોય. હવે આ બધા દર્દીઓ આવે એટલે આટલા પૈસા તો અમારે જોઈએ જ. કદાચ અમે જે તે રેડિયોલોજિસ્ટને કહીએ તો એ કદાચ 1-2 હજાર, 2-5 હજાર ઓછા કરે કે ક્રેડિટ આપે, પણ અમારે પૈસા તો આપવા જ પડે. એટલે શું થાય કે અમારે 2-1 વર્ષ મેં અમારા ઘરમાંથી મેં પૈસા કાઢીને પણ આ કામ ચાલુ રાખ્યું હતું. અને ઘણીવાર શું થાય કે આ જે દર્દીઓ છે એ લોકોને ઇવન એ પણ ખબર ના હોય કે ભાઈ લોહી કેટલા પ્રકારનું છે અને એનું કઈ રીતે પૈસા આપવાના હોય, ટેપિંગ ચાર્જિસ. આવીને અમને તો એટલું કહી દે કે ભાઈ અમે સાગબારાથી આવીએ છીએ, અમને લોહી અપાવો. એટલે અમારે અમારા મિત્રોને કહેવું પડે કે ભાઈ રિપ્લેસમેન્ટ માટે કોઈ ડોનર લાવો અને 1200 રૂપિયા જે લોહીના થાય છે તે બ્લડ બેંકને આપવાના. તે બધું અમારે સમજાવવાનું અને પછી કઈ રીતે લોહી લાવવાનું તે પણ એમને આખું કાઉન્સેલિંગ કરીને સમજાવવાનું અને પછી લોહી લેવા જવાનું. યા તો બિનવારસી જ્યારે દર્દી હોય ત્યારે એમના વતી બધું જ અમારે કરવું પડે. લોહી લેવા પણ જવાનું, લોહી લેવીને આપવાનું, એને જમાડવાનો અને એને ડાયપર બદલવાના. તો આવા આવા દિવસો જોયા છે. પણ એવું કેવું છે કે આ કામ અમારું પોતાનું સિલેક્ટ કરેલું છે અને આ કામથી અમને આનંદ આવે છે. એ પ્રતિદિન અમારો આનંદ વધારતો રહ્યું છે. એટલે મેં કીધું એ પ્રમાણે કે સતત આવા દર્દીઓ મળતા રહે છે અને એ એવા દર્દીઓ પાછળ અમે એવો ભરૂચવાસીઓ તરફથી સહયોગ પણ પ્રપોર્શનેટલી અમને મળતો જાય છે, તે અમને સ્ટ્રેન્થન કરે છે.
એટલે પ્રેરણા અને પ્રોત્સાહન બંને તમને પ્રજા તરફથી મળતું રહે છે. એવી જ રીતે આપણે એક વિચારીએ કે ભાઈ જે દર્દીઓ છે એ દર્દીઓમાં કોઈક કોમ્યુનિટી કે કોઈક એનો એ કંઈ હોય છે ખરો?
દર્દીમાં એવી કોઈ કોમ્યુનિટી નહીં, પણ ખાસ કરીને અંતરિયાળ ગામોમાંથી જે દર્દી આવતા હોય અને સ્લમ એરિયામાંથી આવતા હોય તેવા દર્દીઓ, અને ત્રીજી કેટેગરી છે કે જે લોકો ટોટલી બિનવારસી હોય અને ભરૂચ સિટીમાં પેલી કહેવાય ને કે ખરાબ ગંદી જગ્યાઓ પર પડી રહેતા હોય અને છેલ્લે 108 લઈને એમને સિવિલમાં લાવે અને પછી સિવિલમાં એમની સહેજ ટ્રીટમેન્ટ થાય, સહેજ સારું થાય એટલે પછી એ પાછા એ જગ્યાએ જતા રહે અને એ જગ્યાએ ન જાય એટલે માટે એ લોકોને ટ્રેપ કરીને અમે અત્યારે છેલ્લા 2007થી એક ટેમ્પરરી અનાથ આશ્રમ, ઘરડું અનાથ આશ્રમ ચલાવીએ છીએ. એમાં એ લોકોને લઈ જઈએ અને ત્યાં એમની અમે સેવા કરીએ છીએ કે ફરી એ માણસ પેલી બદીમાં ના જાય.
ક્યારેક એવું બનતું હશે ને કે તમે સેવા કરીને ઠીકઠાક કરીને દર્દીને એમાં મૂકો સમાજની વચ્ચે, એ ફરી પાછો આવતો રહે?
હા, અમે ઘણીવાર એટલે 15 દાડે એવા એવા કેસો જોઈએ છે કે અમારે ત્યાં સાજો થઈ જાય અને પછી કે હવે મારે તમારે ત્યાં રહેવું નથી, અને એ ફરી પાછો એ જ બદીમાં જાય છે અને ભિક્ષાવૃત્તિ કરવા બેસે છે અને એમાંથી જે એને દ્રવ્ય ઉપાર્જન થાય છે તે ફરી પાછો ખોટી વસ્તુઓમાં એ લગાવે છે અને 15-20 દાડે એ ફરી માંદો પડે, ફરી સિવિલમાં આવે. એટલે એક ને એક દર્દી અમારી પાસે વર્ષમાં 3થી 4 વાર આવે. આવું વિશેષ સર્કલ ચાલ્યા જ કરે છે.
મેં સાંભળ્યું છે કે સરકાર તરફથી થોડી સહાય પણ હોય છે, પણ કેટલીક તકલીફો પણ. દાખલા તરીકે કંઈક આવે તો કોઈ હોસ્પિટલ તમારે ત્યાં કોઈ દર્દીને મોકલી આપે સેવા કરવાના એના માટે?
હા, આમાં ઘણીવાર કેવું હોય છે કે હોસ્પિટલમાં દર્દી સાજો થઈ જાય ને પછી દર્દી એટલો અશક્ત હોય છે, એટલો ઘરડો હોય છે અને એની સાથે કોઈ એનું કેરટેકર હોતું નથી, એટલે હોસ્પિટલ અમને કહે કે આ તમે લઈ જાઓ. તો તેવી રીતે Surat civil, Baroda civil hospital, Maharashtra KEM hospital અને ભરૂચ સિવિલ, બધેથી એ લોકો આપણને ઓન પેપર આ દર્દીઓ આપે છે અને આપણે એમને એક કચ્ચા શેડ બનાવેલા છે એમાં એમને રાખીએ છીએ અને એમને જે પ્રમાણેની એમની મેડિકલ જરૂરિયાત હોય તે પૂરી કરીએ અને જે પણ કંઈક માનો કે જમવાનું હોય કે ડાયપર હોય, સેનિટેશનનું હોય, તે બધું અમે અને અમારા સ્વયંસેવકો એ પૂરું કરે છે.
મીડિયામાં એક ફરિયાદ બહાર પણ એવી ઉઠતી આવી છે અને એ સેવા યગ્ન સમિતિને તકલીફ પણ પડતી હોય છે એમાં, અને તે એવું હોય છે કે અકસ્માતમાં ઘવાયેલા દૂર દૂરથી દર્દીઓ આવે તો પણ એ આપને ત્યાં મોકલવામાં આવે છે.
માં દર્દી આવે તો છે અકસ્માતમાં ઘવાયેલા, અને બીજું શું છે કે તે વખતે અમારી પાસે એ એવી હાલતમાં હોય ને એટલે અમારે તરત નિર્ણય લેવો પડે. અને હેડ ઇન્જરીમાં તો એસ્પેશિયલી કહું કે આજ દિન સુધી ભરૂચમાં ગવર્મેન્ટ રોલ પર કોઈ ન્યુરોસર્જન સાહેબ છે નહીં, માટે હેડ ઇન્જરીના કેસ અમારે બરોડા, સુરત મોકલવા પડે છે. અને કેટલા કેસમાં એ અમારે મિયાગામ કારણ કે આ બાજુ કીમ કોસંબા પહોંચે અને એમ્બ્યુલન્સમાં જ ઘણાના મૃત્યુ થતા હોય છે. એટલે આવા બધા કેસીસ પણ અમારી પાસે બહુ જ આવે છે.
મૂળ વાત એવી છે કે કેટલીક સેવાકીય પ્રવૃત્તિની અંદર પણ સરકારનો કેટલો સહયોગ મળવો જોઈએ. એ સહયોગના બદલે જ્યારે આવા સેવા યજ્ઞની અંદર જ્યારે વ્યક્તિ માણસાઈ ભૂલી જાય અને સામેવાળાનો વિચાર ન કરીને તમારી પાસે મોકલી આપે ત્યારે તમને કેવી ફીલ થાય છે?
અમને તો એક જ વસ્તુ છે કે આ માણસ અમારી પાસે આવ્યો છે એટલે અમને સેવા કરવાનો એક મોકો મળ્યો છે, પણ જે લોકો આને માટે પ્રોફેશન છે, જે લોકો ભણ્યા છે, આને માટેનું પ્રયત્ન કરે છે, તો તેમણે એટલીસ્ટ પ્રયત્ન કરવો જોઈએ કે આ કેસ સારો થાય, વધારે સારો થાય કે રિહેબિલિટેટ થઈને અમારી પાસે મોકલે.
મેં સેવા યજ્ઞ સમિતિની અંદર રાકેશભાઈને વ્યક્તિગત રીતે સેવા કરતા જોયા છે. લગભગ અત્યારે કેટલા 150-200 લોકો હશે સેવા લેતા, 400 લોકો.
400 છે.
એમને રહેવાની વ્યવસ્થા બી તમે જુઓ તો અમને આઘાત લાગે, આશ્ચર્ય ઉપજે એવું છે. ક્યાંક પડદા લટકે છે, પણ છતાં પણ દર્દ દરેક રીતે ઘટાડવાની તૈયારી સેવા યજ્ઞ સમિતિ અને રાકેશભાઈની રહેતી હોય છે. એ ટીવી પણ મૂકે છે, એમને ઓઢવા માટેના વસ્ત્રોથી માંડીને બધું જ દાન. તો એ માટે એક વ્યક્તિ તો ન કરી શકે, એક ટીમ હોય. અને સૌથી વધારે નોંધપાત્ર એવું છે કે એકલા રાકેશભાઈ ભટ્ટ નથી, એમના ધર્મપત્ની પણ મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી તમારી સાથે કંધે કંધો મિલાવીને ખભે ખભો મેળવીને ચાલતા હોય છે. તમારી ટીમ વિશેષ કંઈક કહો.
અમારી ટીમમાં હું અને ખાસ અત્યારે હિમાંશુભાઈ પરીખ છે, મહેશભાઈ પિસ્તોલવાલા છે, જિગ્નેશભાઈ શેઠ છે, બીજા એક કાપડિયાભાઈ છે, પંચાલભાઈ છે, હર્ષદભાઈ છે, એવા બધા જ જે અમારે જે બી પટેલ, જે અમારે કેવું છે કે ઘણીવાર ફિનાન્સની જરૂર હોય તો એ તરત પડખે આવીને ઊભા રહે છે. તો એવા બધા અમારા ટ્રસ્ટીઝ કમ વોલેન્ટિયર્સ છે. તો એ બધાને અમે કામ એસાઇન કરી દીધેલા છે કે મેડિકલ વિભાગ આ જોશે, અમારી પાસે 15 એમ્બ્યુલન્સ છે, તો એમ્બ્યુલન્સ વિભાગ આ જોશે. પછી અમારે રોજનું 1300 ડીશ જમવાનું બને છે, એમાં દર્દી, દર્દીના સગા અને આ બિનવારસી ઘરડા માણસો, તો એ લોકોનું વિભાગ આ જોશે. એ પ્રમાણે અમે બધાને કામની વહેંચણી કરેલી છે. અને ખાસ કરીને એસ્પેશિયલી હું અને પોતે એક હિમાંશુ પરીખ છે અને એક સોનલબેન ત્રિવેદી, એ ત્રણ જણ અમે જે આ ઘરડા માણસના જે શેડ છે એમાં એ લોકોની પાછળ વિશેષ ધ્યાન અમે આપીએ છીએ.
સેવાના યજ્ઞની ધૂણી દખાવીને બેઠેલા માનવતાના મંદિર એવા સેવા યજ્ઞ સમિતિને સૌથી મોટી સમસ્યા જો કોઈ હોય તો તે છે જગ્યાની. તદ્દન અવાવરું કહેવાય એવી જગ્યાની અંદર આ સેવા કરનારા અને એની અંદર 300, 400, 500 માણસ સુધીને સાચવતા સેવા યજ્ઞ સમિતિની ખરી સમસ્યા એ જગ્યાની છે અને એ જગ્યા માટેનો સેકન્ડ એપિસોડમાં આપણે બીજા એપિસોડમાં જોઈશું શું મળી શકે છે ઉકેલ.